ગુલાબભાઈ હળપતિ. હું અંબાચ Shree BKM હાઈસ્કૂલમાં ધોરણ 10 એમાં અભ્યાસ કરું છું. આજે હું લઈને આવ્યો છું પ્રાકૃતિક ખેતી, નેચરલ એગ્રીકલ્ચર પ્રોજેક્ટ, કે જેમાં પાકની વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી ખેત સામગ્રી બહારથી ન લેતા પ્રાકૃતિક સામગ્રી દ્વારા જાતે જ રસોડામાં, ખેતરોમાં કે વાડામાં આ બધાના સદુપયોગથી થતી એટલે પ્રાકૃતિક ખેતી, કે જેમાં બીજામૃત કે જે બીજામૃત દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર અને ફોડેલો ચૂનો તથા પાણી અને જીવંત માટી દ્વારા બને છે. તેના દ્વારા આપણને પાકની વૃદ્ધિમાં મદદ મળે છે. ત્યારબાદ આપણે પાકને જીવામૃત આપીશું કે જે વનસ્પતિને પોષણ આપશે અને ત્યારબાદ ઘન જીવામૃત એટલે કે નાઇટ્રોજન અને અન્ય પોષક તત્વોનો અમૂલ્ય ખજાનો મેળવીને પાક માટે જમીનમાં પૂર્તિ કરે છે. ત્યારબાદ આચ્છાદન, જેવા કે કાષ્ઠ આચ્છાદન, જીવંત આચ્છાદન તથા મૃદ આચ્છાદન. ત્યારબાદ હું પાકને વરાપ આપીશ કે જેનાથી માટીના બે કણો વચ્ચે 50% હવા અને 50% પાણીનું મિશ્રણ હોય છે. ત્યારબાદ સહજીવી પાકો લઈશ અને ત્યારબાદ પંચસ્તરીય વ્યવસ્થા કરીશ અથવા તો સોલર એનર્જી દ્વારા પ્લાન્ટ વધુ ખોરાક આપશે. અને ત્યારબાદ હું પાક સંરક્ષણ એટલે કે પ્રતિકાર શક્તિ આપીશ અને ત્યારબાદ પાકને વિવિધ જીવાણુઓ કે ટીડાઓથી બચાવવા માટે ખાટી છાશનો છંટકાવ કરીશ કે જેથી પાકની વૃદ્ધિ સારી થાય અને કીટકોથી બચાવ પણ થાય. અને છેવટે હું એ પાકની લણણી કરીશ. આજના સમયમાં વિવિધ રાસાયણિક ખાતરોનો ઉપયોગથી અનેક પ્રકારની બીમારીઓ અને રોગો થાય છે. તેનાથી બચાવવા માટે આજે અમે પ્રાકૃતિક ખેતી એટલે કે એગ્રીકલ્ચરલ નેચરલ પ્રોગ્રામ લઈને આવ્યા છે. નમસ્તે.